બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના કંબોઈ ગામે થયેલ મંદિરમાંથી ચોરીના ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીઓને ઝડપી પાડતી શિહોરી પોલીસ. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારના કંબોઈ ગામે આવેલ મોરપિયા વીરદાદાના મંદિરમાં થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ચાર ઈસમોને ગણતરીના કલાકોમાં પકડી તમામ મુદ્દામાલ રિકવર કરતી શિહોરી બનાસકાંઠા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓને મિલકત સંબંધી બનેલ ગુનાઓનો ભેદ ઉકેલવા સારૂ મળેલ સૂચના અંતર્ગત શ્રી એસ.આર. માનકર, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગ, દિયોદર તથા શ્રી બી.પી. મેઘલાતર, ઇન્ચાર્જ સીપીઆઈ શિહોરીના માર્ગદર્શન મુજબ શિહોરી પોલીસ સ્ટેશનના ગુનામાં ગુનો રજીસ્ટર થયેલ હોય જે ગુનામાં ગયેલ કંબોઈ ગામમાં આવેલ અદાણી પાટીમાં મોરપિયા વીરદાદાનું મંદિરના દરવાજા ખોલી ચાંદીના 80 જેટલા નાના મોટા છતર વજન આશરે 1.5 કિલો કિંમત રૂપિયા 70,000ના કોઈ ચોર ઈસમ ચોરી ગયેલ હોય જે સંબંધે અમો પોલીસ સ્ટાફના માણસો સાથે હ્યુમન સોર્સ દ્વારા હકીકત મેળવતા આ કામે ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી ચારેય આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી કરેલ છે. ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.